બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને બકાલું લેવું. ઊભા રહ્યો.
છે, મરસા છે, કાકડી છે, દૂધી છે, કોબી છે, ટેટી છે.
કેરી લઈ લો, કેરી.
એ બકાલે બકાલે બકાલે.
તો બપોરે તો વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું હતું ને અત્યારે વાગી ગયા છે 6.
બોલાવે છે કે મને તમે તેડો. હા, તેડો.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ તો સવારમાં થઈ ગયા હતા, એવું જો કે રોજ બોલતા હોય એટલે એટલું યાદ આવી જાય કે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. પણ અત્યારે વાગી ગયા છે 12:30 ને સ્ટાર્ટિંગ કર્યું છે. અને કે એનું કારણ છે કે કેવલના કાકા બહાર ગયા હતા એટલે ફોન તો એની સાથે જ હોય, એટલે એ બહાર ગયા હતા, થોડુંક કામકાજ હતું બેંકનું, એટલે એ બેંકમાં ગયા હતા, એટલે અત્યારે આવ્યા છે. અને અત્યારે તે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને મેં સરસ મજાની રસોઈ પણ બનાવી નાખી છે અને 12:30 થઈ ગયા છે, પણ હજી મમ્મી આવ્યા નથી, એ ગયા છે બપોર સુધી દાડીએ, એટલે એ આવે પછી જ જમવા બેસું એમ. અને કેવલના કાકાની આ બાજુ જો એ જાહલને રમાડે છે. જાલુબેન.
હાય. સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં દશો અને મજામાં દશો અને મજામાં જ રહેજો. અને આને સમજો, એ જોજો, એ ગઈ, એ આ ગઈ.
શું શું કહેતો? આમ કર, આમ.
નહીં.
આમ કહેતો.
નહીં, ના પડ દે, ના ના કહી દે, ના પડ દે, ના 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 કર, ના પડ, બસ. ચલો, કાંઈ વાંધો નહીં, તો પછી પાછા મળ્યા, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
તો બપોરે તો વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું હતું ને અત્યારે વાગી ગયા છે 6 ને હું જો આ ઘાસ કરતી હતી. અત્યારે મોડા મોડા ઘાસ કરતી હતી, કેમ કે અમે ઘઉં ને એવું સાફ કરતા હતા. અને જો કે હજી અત્યારે કરે છે અમારી મમ્મીની ઘઉં ને એવું સાફ. મમતાબેન આવ્યા છે એટલે એ સાફ કરાવે છે. જો, સાહલબેન સૂઈ ગયા છે.
લે લે, એટલે આ અત્યારમાં છે ને જાગી ગયા છીએ અમે મસ્ત મજાના. કાલે ઘણું બધું કામકાજ હતું એટલે બીજો વ્લોગમાં કાંઈ શૂટિંગ થયું નહોતું. અને અત્યારે જો ચકલીઓ ચકલી ઘર બાંધ્યા હતા ઓલરેડી, આ એક તો બાંધેલું જ હતું અને એમાં બચ્ચા હતા છે, પણ આમાં જો પોતપોતાના રાઉસ ઉપર કબજો કરી લીધો છે અને આ મને બોલાવે છે કે મને તમે તેડો. હા, તેડું. હાલે પકડ તો. ટાટા.
ટાટા. જાઓ.
ટાટા ટાટા કહી દે.
જાઓ.
ટાટા ટાટા. એ ગઈ. ક્યાં જવું છે? ક્યાં જવું છે હવે? કઈ બાજુ જવું છે? હમ. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને બકાલું લેવું, ઉભા રહ્યો, લેવું છે, વયા જાય.
એ બકાલો.
વાહ, માઇકની જરૂર નહીં પડતી હોય. તાજું જ છે બધું, તાજું જ છે ને? તાજું જે લેવું લઈ લે. આમ જો. હાલો બેન, બકાલું લઈ લો.
બકાલું રીંગણા લેશું કે બટેટા લેવું?
હા હા.
રીંગણા લેવા છે?
શું છે ભાઈ બકાલાનું? હા ભાઈ, બકાલાનું શું છે?
એ થોડાક બેરા છે.
એવું ન કે.
હું પણ હું લેવું આમાં એમ બધા નોકા નોકા ભાવ
શું લીધું?
રીંગણા લેવા છે?
હે.
રીંગણા 250 કરી દો.
રીંગણા 10 ના 250.
આખા થાય એવા લઈ લો આવા.
આ બકાલા ગુવાર લઈ લો.
ગુવાર લેવું છે.
કેરી છે, મરસા છે, કાકડી છે, દૂધી છે, કોબલાવર છે, કોબી છે, ટેટી છે, તરબૂચ છે, ભીંડો છે, ગુવાર છે, ટમેટા છે, કોથમરી છે, મરસા છે.
કેરી લઈ લો, કેરી. વાહ વાહ વાહ, શું વાત છે.
જો
વિનોદ, આમાં હાટું બટાટા 10 કિલો.
એ બકાલો બકાલો બકાલો.
250 ગુવાર કરી દો.
લાવો.
ડબલા વાળો આજ ગીરવાની છે મારા નાક લાવ બાયું થાળીઓ ન લઈ ગયો આવા ઘરેથી.
લો લે થોડામાં દઈ દે ભાઈ.
એક માયક રખે બોલે.
250 ગુવાર કરી દો ને.
ના ડોશી તો ને હાલ સાહેબડું મૂકીને ગઈ.
ન્યા
ઘડી કેમ સાબડું નથી ખાલી આમ બે બે સાબડા રાખતા હો.
એનું હાલે ને હું કાંઈક ક્યાં કરવા
અત્યારમાં બકાલું લેવાનું હતું, બકાલું લઈ લીધું. બકાલા વાળા માથાકૂટ થઈ જાય એવું હતું, કારણ કે છે ને એમાં એવું છે કે મારા ઘરના જ છે, મારા કાકા થાય છે, મારા પપ્પાના ખાસ ફ્રેન્ડ હતા એ. અને તેમાં બકાલું લઈ લીધું છે. શું છે? અને આને છે ને અત્યારમાં તીતીડા આવે ને તેને પકડવા હોય, ચકલીઓને એવું બધું જો બોલે છે ને આ બાજુ, એ બધું છે ને એને પકડવું હોય અને રમવું હોય. અને અત્યારમાં તને તેડકી થઈ ગઈ છું હે કે તને તેડીને રખડવાની? હે રમવું છે? જો જો કેમ કરે જો તો નખરા એના. જા જા તાર મમ્મી પાસે જા. આવજો, ટાટા.
ટાટા કહી દે આપણે.
ટાટા.
ટાટા કહી દે આપણે. હું ટાટા લઈ દઉં.
ટાટા.
ટાટા કહી દે.
ટાટા. ટાટા.
કહી દે ને ટાટા. હાલ આપણે જઈએ તમ તારે.
હા, હાલો જાઓ.
ટાટા કહી દે હવે.
હે આવજો.
ટાટા કહી દે ને, ટાટા કહી દે.
ટાટા કહી દે. ટાટા.
તો અમારા ગામડામાં તો આ રીતના કંઈક ટેમ્પો લઈને બકાલું વેચવા આવે તો.
રિક્ષા.
ટેમ્પો કહેવાય.
અમે છે ને અમારા વિસ્તારમાં એને રિક્ષા કેવી અને આ એના વિસ્તારમાં એ ટેમ્પો કે. રેડી? તો ચલો બે કોમેન્ટ કરી દેજો.
તો કાંઈ વાંધો નહીં, ચાલો આ સાથે આવી આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
મને એમ થતું કે આ છોકરી બહુ ડાય છે. એ છોકરી ડાઈ છો કે ગાંડી છો?
આમ જોવું તોય ડાયરી.
હે, જો એને કાંક ને કાંક જોતું જ હોય, હાથ લાંબા કર્યા જ કરે. જો આમ ડાઈ છો? એ છોકલા, હલો, રાધે રાધે કરો. રાધે રાધે રાધે.